કસલપુરા બનાસ નદીમાંથી રેતી ચોરી કરી જતા અગિયાર ડમ્પર ઝડપી પાડ્યા. છ ઓવરલોડ તેમજ પાંચ રોયલ્ટી વગર ઝડપાઈ આવેલા તમામ ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવ્યા. એક ડમ્પરને સાઇડમાં મૂકવાની અન્ય ગાડીઓનું ચેકિંગ કરતા તે ગાડી નાસી છૂટી હતી, જેની શિહોરી પોલીસને જાણ કરાઈ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના કસલપુરા બનાસ નદી પટમાંથી ભૂમાફિયાઓ દ્વારા બિનઅધિકૃત રેતી ખનન મોટા પ્રમાણમાં કરવામાં આવી રહ્યું હોવાથી કાંકરેજ મામલતદારે સપાટો બોલાવતા ખાણ ખનીજના પેટ્રોલિંગની કામગીરી ઉપર પણ સવાલો ઊભા થયા છે. જામપુર, કસલપુરા, દુદાસણ બનાસ નદી પટમાં રેત ખનન બેફામ રીતે ચાલી રહ્યું છે, જેથી કાંકરેજ મામલતદાર કસલપુરા વિસ્તારમાં ચેકિંગમાં હતા. તે દરમિયાન કસલપુરા બનાસ નદીમાંથી ડમ્પર રેતી ભરી આવી રહ્યા હતા, ત્યારે તમામ ડમ્પરો થોભાવી પાસ પરમિટ માંગતા ડ્રાઈવરો પાસે કોઈપણ પ્રકારની રોયલ્ટી પાસ ન હતા. ત્યારે મામલતદાર વીએમ પટેલે પાલનપુર ખાણ ખનીજ વિભાગમાં જાણ કરી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ત્યારે ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીતસિંહના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રીની team Hitendra Suthar, royalty inspector Bhagirathsinh Gohil, mines supervisor Kasalpur નદીમાંથી આવી રહેલા કાર્યવાહી કરી હતી અને તમામ અગિયાર ડમ્પર સીઝ કરવામાં આવ્યા હતા, જેમાં પાંચ ડમ્પર રોયલ્ટી પાસ વિનાના હતા અને છ ઓવરલોડ રેતી ભરી જઈ રહ્યા હતા. એક ડમ્પર જેનો નંબર જીજે ઝીરો એક એલટી ઝીરો આઠ આઠ સાત નંબરની ગાડીને સાઈડમાં મુકાવીને અન્ય ગાડીઓનું ચેકિંગ કરતા તે ગાડી નાસી છૂટી હતી, તેની શિહોરી પોલીસને જાણ કરી હતી. જેમાં કાંકરેજ તાલુકામાં મોટા પ્રમાણમાં રેતી ચોરી કૌભાંડ ચાલી રહ્યું છે, ત્યારે તમામ ડમ્પરો સીઝ કરી દેવામાં આવ્યા છે. સીઝ કરી તમામ ડમ્પર કસલપુરા ખાતે રેતીના પ્લાન્ટ પર મૂકવામાં આવેલ છે. કનુજી ઠાકુર, કાંકરેજ.